નવી ભીલડી તેમજ આજુબાજુના વિસ્તારોમાં આજે સવારથી પડેલા વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. હાઈવે ઉપર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. ડીસા તાલુકાના ભીલડી પંથકમાં હવામાન વિભાગની આગાહીને લઈને સવારથી વરસાદ પડતા હાઈવે ઉપર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. છેલ્લા કેટલાય વર્ષોથી દર ચોમાસે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકી પડી હતી, જેને લઈને તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ આપવામાં આવ્યો નથી ને દર ચોમાસે નીચાણવાળી પંચવટી, ઉમિયાનગર અને ગોગામઠ સોસાયટીઓમાં છાસવારે પાણી ભરાઈ જતા ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. જેમાં ગોગામઠ પ્રાથમિક શાળામાં છાસવારે પાણી ભરાતા બાળકોને સ્કૂલમાં રજા રાખવી પડતી હોય છે અને આજે પણ ગોગામઠ પ્રાથમિક શાળામાં પાણી ભરાતા વિદ્યાર્થીઓને રજા આપવામાં આવી હતી અને દર ચોમાસે પ્રાથમિક શાળામાં પાણી ભરાઈ જતા શિક્ષણ પર માઠી અસર જોવા મળી રહી છે. લોકો દ્વારા વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ કરવામાં આવતો નથી. તંત્રની પ્રાથમિક ફરજ બને છે, છતાં બાળકોના ભવિષ્ય સાથે થઈ રહેલ અન્યાયથી નગરોળ તંત્રને કોઈ ફરક પડતો નથી.